નમસ્કાર મિત્રો, સર્વે શિવ ભક્તોના હિતેન્દ્રભાઈ શાસ્ત્રીના ઓમ નમઃ શિવાય. બધા શિવ ભક્તોને એક ખાસ વિશેષ માહિતી માટે હું આદિત્ય પંચાંગ પરિવારમાંથી હિતેન્દ્રભાઈ શાસ્ત્રી રજૂઆત કરી રહ્યો છું કે આ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, જેની અંદર દરેક શિવ મંદિરોની અંદર શિવભક્તો જલાભિષેક, દુધાભિષેક, અનેક પ્રકારના અભિષેકો કરી રહ્યા છે. પરંતુ આપણા પ્રાચીન રાયપુરની અંદર, જે ખરેખર બ્રાહ્મણોની નગરી પણ કહી શકાય, અને એમાં અનેક શિવ સ્થાપત્યો છે અને એ પ્રાચીન છે, અતિ જૂના છે કે જેની અંદર શિવ તેજ છે. તો આવા અનેક જ્યોતિર્લિંગમાં પખાલીની પોળથી લઈ ત્યાં આગળ નગરયાત્રા સહિત અહીં આગળ જલાભિષેક રાખ્યા છે. બધા ભાવિક ભક્તોને ખાસ આમંત્રણ છે. અમદાવાદ નગરવાસીઓને ખાસ વિનંતી છે કે આવા મહા અભિષેકના કાર્યોની અંદર અને શિવ ભક્તિની અંદર શિવને જલ અભિષેક ખૂબ જ પ્રિય છે. તો પહેલી તારીખે આપણે અહીંયા આગળ બધાએ આવવાનું છે. જલનો અભિષેક કરી શિવ કૃપા મેળવવા માટે આપ સૌને આમંત્રણ છે. તો બધા જરૂરથી પધારજો. ઓમ નમઃ શિવાય.